સહજાનંદ સ્વામી મહારાજ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. મુખમ કરોતિ વાચાલમ પંગુલંઘયતે ગિરિમ યત્કૃપાતમહં વંદે પરમાનંદ માધવમ. સર્વ હરિભક્તોની અંદર રહેલી ચેતનાને મારા જય સ્વામિનારાયણ. ખૂબ જ સુંદર આજે યોગ બન્યો અને આપ સર્વના દર્શનનો પણ લાભ મળ્યો. આ મનુષ્ય દેહ બડે ભાગ્ય મનુષ્ય તનુ પાવા. ખૂબ જ પુણ્ય આ જીવાત્માએ કરાયા હોય તે થકી આ મનુષ્ય દેહ મળે છે. દેહની અંદર બે ઇન્દ્રિયો આપણા જીવનની અંદર ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે, પરંતુ આપણે એ ઇન્દ્રિયો થકી દેહને જ્ઞાત કરાવી શકતા નથી. શ્રવણ અને દર્શન ખૂબ જ મહત્વની વસ્તુ છે. જીવનની અંદર શ્રવણ અને દર્શન એ આ જીવનને પરિવર્તિત કરે છે અને આપણને એ વસ્તુનો ખ્યાલ હોવા છતાં આપણે એને ઇગ્નોર કરતા હોઈએ છીએ. કારણ કે દર્શન અને શ્રવણ, દર્શન એટલે જોવું, આંખ થકી આપણી દ્રષ્ટિથી જોવું એ દર્શન છે, અને શ્રવણ એટલે સાંભળવું. આ બે ઇન્દ્રિયો આપણા જીવનને ભક્તિ માર્ગની અંદર તો ખૂબ જ મહત્વની વસ્તુ છે કે શ્રવણ અને દર્શન. આપણે વાત કરીએ એમ કે મોટા પુરુષોના દર્શન અને સત્સંગ એ આ જીવનને પરિવર્તિત કરે છે, પણ આપણે એનો સમન્વય પણ જરૂરી છે. જો દર્શન અને શ્રવણનો સમન્વય ના હોય તો આપણા સંસારી જીવનની અંદર પણ ખૂબ જ દુઃખ આવતા હોય છે. એટલે દર્શન ખૂબ જ જરૂરી છે, શ્રવણ પણ જરૂરી છે, પણ બંનેનો સમન્વય ખૂબ જ જરૂરી છે. આપણે ઇતિહાસ સાક્ષી છે, રામાયણની અંદર આપણે જોઈએ કે દશરથ રાજા એ જ્યારે શબ્દવેદી વિદ્યા શીખતા હતા ત્યારે એ આગળ જંગલમાં વધે છે અને એક તળાવ કે ઝરણું હોય ત્યાં નજીક છુપાય છે અને ત્યાં એમને એક અવાજ આવે છે ડૂબ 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 કરીને. એ વિચારે છે કે કોઈ મૃગ આ ઝરણાની અંદર પાણી પીવા આવ્યું છે. એ શબ્દવેદી વિદ્યા શીખી રહ્યા હતા. એમને અવાજની દિશામાં પોતાનું બાણ છોડ્યું છે. દેખાતું નથી કે શું છે, એમણે શબ્દવેદી બાણ છોડ્યું છે અને ત્યાં જ્યાં અવાજ આવે છે ત્યાં એ બાણ એ વાગે છે. કોને વાગે છે? શ્રવણને વાગે છે. શ્રવણ પોતાના અંધ મા બાપના માટે પાણી લેવા આવ્યો હોય છે, ઘડો ભરતો હોય છે અને અવાજ આવે છે. એ અવાજની દિશામાં એણે બાણ માર્યું છે દશરથ રાજાએ. એ શબ્દવેદી વિદ્યા શીખતા હતા, શબ્દવેદી વિદ્યા શીખતા હતા. એટલે અહીંયા એમને અવાજ આવ્યો છે, શ્રવણ થયું છે. પેલું જે મૃત્યુ પામે છે, જેને વાગે છે બાણ, એનું નામ પણ શ્રવણ છે. પોતે જોયું છે પણ દર્શન નથી, એની અંદર દર્શન ભળેલું નથી, ખાલી એમને જોયું જ છે. એટલે સાંભળ્યું જ છે, શ્રવણ કર્યું છે, દર્શન નથી કર્યું. એ નજીક જઈને જોવે છે કે કયું મૃગ કે પ્રાણી મર્યું. એ જાય છે તો શ્રવણ ને તીર વાગ્યું છે. કે છે હું તો મારા અંધ મા બાપને આ જલ પીવડાવવા માટે પાણી ભરવા આવ્યો હતો, મારું કંઈ નક્કી નથી, તમે આ પીવડાવી દેજો. દશરથ રાજાના ખોળાની અંદર શ્રવણના આત્મા દેહથી છૂટી જાય છે. એ પશ્ચાતાપ કરે છે ને એ અંધ મા બાપ શ્રવણનાને પાણી પીવડાવવા માટે જાય છે. એ પણ અંધ છે. શ્રવણના મા બાપના આંખોમાં અંધ છે, દર્શન નથી. પેલાનું નામ શ્રવણ છે, આ મા બાપ અંધ છે. આ એક ટ્રાયંગલ રચાય છે અને એ અવાજથી ખબર પડી જાય છે એના મા બાપને કે કોણ છો તમે? એ કે હું શ્રવણનો મિત્ર છું ને પાણી આપવા માટે આવ્યો છું. તો શ્રવણ ક્યાં છે? કે શ્રવણ આવે છે, તમે આ પાણી જલ પી લો. કે ના, અમે તો શ્રવણના હાથનું જ પાણી પીએ, બીજાના હાથનું પાણી ન પીએ. કે ના, તમે પી લો, એ આવે છે. કે ના, શ્રવણના હાથનું જ પાણી પીએ. પછી વાત કરે છે કે હું આ રીતે રાજા છું અને મારાથી ભૂલ થઈ છે. કે શું વાત કરે છે, અમે એક જ સહારો અમારો અને એમને યાત્રાએ લઈને નીકળેલા મારા પુત્રનું તમારા હાથે આ રીતે વધ થયો છે. અમે પણ તને શ્રાપ આપીએ છીએ, અમે પણ તને શ્રાપ આપીએ છીએ કે ચાર ચાર પુત્રો હોવા છતાં પણ તમે પણ પુત્ર વિયોગમાં તમને પાણી પીવડાવવા વાળો કોઈ પુત્ર નહીં હોય અને તમારું મૃત્યુ થશે. એટલે શ્રવણ અને દર્શન નો સમન્વય ખૂબ જ જરૂરી છે. અને એટલે જ નવધા ભક્તિમાં પણ કીધું છે ને કે પેલું શ્રવણમ કીર્તનમ હરિનામ સ્મરણમ, પહેલા શ્રવણનું સ્થાન આપ્યું છે. સાંભળવું, આ દર્શન કરવું અને સાંભળવું એ ખૂબ જ મહત્વનું છે. શ્રવણમ કીર્તનમ હરિનામ સ્મરણમ એટલે આપણા આ જીવનની અંદર ખૂબ જ જરૂર છે. લોકો કહેતા હોય છે કે મંદિરોના અંદર કેટલા પૈસા ખર્ચવામાં આવે છે, હે?